નમસ્કાર મિત્રો, મારી સાથે નિયતિબેન પંડ્યા છે, ભાવનગર યુનિવર્સિટીના ઈસી સભ્ય નિયતિબેન. એમણે એક સરસ પ્રોજેક્ટ. નિયતિબેન, સ્વાગત છે તમારું, welcome.
જી.
નિયતિબેન ભાવનગરમાં એક સરસ પ્રોજેક્ટની શરૂઆત કરી રહ્યા છે, સ્ત્રી વસ્ત્રાલય. આમ તો ભાવનગરમાં મીડિયા પર્સન તરીકે અમને ગૌરવ થાય એવી એક ડ્રગ બેંક ચાલે છે, જેનાથી ભાવનગર ગૌરવ લઈ શકે. વપરાયેલી દવાઓ ભેગી થાય અને યોગ્ય જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી તે પહોંચે અને તેનું વિતરણ થાય. આ રીતે સાડીઓ, જે બહેનો દીકરીઓની જે વધારાની સાડીઓ હોય તો એ બધી ભેગી થશે અને જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી પહોંચશે. નિયતિબેન, કઈ રીતનો પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ માટે અભિનંદન છે તમને.
ખૂબ ખૂબ ધન્યવાદ જિગ્નેશભાઈ. સૌપ્રથમ તો મને આ પ્લેટફોર્મ આપ્યું એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આ પ્રોજેક્ટની હું વાત કરું તો જિગ્નેશભાઈ, આપણે નામ કરીએ શ્રી વસ્ત્રાલય.
સ્વાગત.
બહુ બધા લોકોએ મને પૂછ્યું કે કેમ શ્રી વસ્ત્રાલય જ તમે નામ રાખેલું છે? શ્રી આપણે જનરલી સ્ત્રી સાથે જોડાયેલો શબ્દ છે, લક્ષ્મી, શક્તિ, અને જ્યારે આપણે કોઈ કામની શુભ શરૂઆત કરીએ તો શ્રી સૌથી પહેલો શબ્દ હોય. એટલે આ શુભ શરૂઆત કરવા માટે થઈને એક શ્રી વસ્ત્રાલય એવો આરંભ શરૂ કર્યો. અને ખાસ કરીને આ પ્રોજેક્ટ વિચાર એટલા માટે આવ્યો કે ભાઈ, મારી જ પાસે એટલો બધો સ્ટોક હતો સાડીનો કે પિયર મારું સુરત છે, એટલે વારે વારે સ્ત્રી સહજ સ્વભાવ પ્રમાણે ખરીદી થતી જ રહે, થતી જ રહે. આ સ્ટોકનું શું કરી શકાય અને ખરેખર એનો ઉપયોગ યોગ્ય રીતે કઈ રીતે કરી શકાય? જનરલી આપણે બધા ઘરની અંદર આપણી સાથે જે આપણા સહાયકો હોય એમને આપણે આ વસ્તુઓ આપતા હોઈએ કે ભાઈ, તમે લઈ જાઓ, તમે વાપરજો. પણ સહાયકો હોય એ 10-12 ઘરે કામ કરતા હોય અને આ સહાયકો છે તો એમની પણ એક પોતાની મર્યાદા હોય વસ્તુ વાપરવાની, તો એનો ઉપયોગ ખરેખર ખરા અર્થમાં યોગ્ય રીતે નહોતો થતો. એટલે સમયાંતરે વિચાર્યું વિચાર્યું અને એક વખત હું ગાંધીનગર ગયેલી, ત્યાં પોસ્ટમાં એક બેન છે, એમની સાથે વાત થઈ. એ જૈન સમાજની અંદર સાડી બેંક ચલાવતા હતા અને એક કન્સેપ્ટ મને બહુ ગમ્યો. પણ થોડો કન્સેપ્ટ મને અહીંયા આવી પછી બધા લોકો સાથે મેં ડિસ્કસ કર્યો, ઘણા બધા લોકો સાથે વાત કરી કે ભાઈ, આવો એક પ્રોજેક્ટ આપણે શરૂ કરીએ. તો એમાં ચેલેન્જીસ આવતા ગયા ધીમે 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 કે ભાઈ, સમાજની અંદર કેવું જૈન સમાજ પૂરતું હોય તો સાડી કોઈની પહેરવાનો પ્રશ્ન ન રહે, પણ જ્યારે આપણે સામાજિક સમરસતાના વિષય ઉપર આગળ વધીએ તો ઘણા બધા વિષયો ઊભા થઈ શકે એવું મને 2-3 જણાએ કીધું. એટલે કન્સેપ્ટ આખો મેં એવો ચેન્જ કર્યો કે ભાઈ, કોઈ એક સમાજ પૂરતું મર્યાદિત નહીં, આપણે પૂર્ણ રીતે સમાજની સાથે સમાજથી સમાજ સુધી પહોંચે એનો જો સેતુ બનવું હોય તો આપણે આ કન્સેપ્ટ અલગ રીતે મૂકવો પડશે. અને એના પેલા તરીકે અમે વિચાર્યું કે આપણે આ સાડીઓ કાયમી આપી દઈએ.
અને એવી દીકરીઓને આપીએ કે જેમને ખરેખર એમના ઘરે અત્યારે પ્રસંગ છે.
પ્રસંગ છે.
હા, પ્રસંગને અનુરૂપ પહેરી શકાય એવી સાડીઓ એટલા માટે આપણે બધા લોકો પાસેથી માંગી કે ભાઈ, તમારા પાસે એક પ્રસંગમાં 5 સાડી તમે ખરીદી, એ તમે 5 જગ્યાએથી છઠ્ઠી જગ્યાએ પહેરવાના જ નથી. તો આ પ્રસંગને અનુરૂપ સાડીઓ જે છે એ તમારા કબાટ માત્રમાં ન રહે, પણ એક બીજી દીકરી જે છે સમાજમાં જેને ખરેખર આ પ્રસંગોમાં કઈ રીતે કપડાં મેનેજ કરવાથી માંડીને ઘરેણાં કેમ મેનેજ કરવા, એ જે પ્રશ્નો થતા હોય એના સુધી પહોંચાડીએ. અને બીજું જિગ્નેશભાઈ, કેવું હતું કે મારે પણ 2 દીકરીઓ છે, એટલે તમે સમાજની અંદર અત્યારે જે દેખાદેખી લગ્ન પ્રસંગોમાં થઈ રહી છે, તો આના વિશે મેં પણ વિચાર્યું કે ભાઈ, સૌથી વધારે ખર્ચ દીકરીના મા બાપને એના કપડાં લત્તા, એનું આણું એનું જ હોય છે.
હા, એનો થતો.
તો એવા લોકો જે રોજનું રડતા હોય ને રોજનું ખાતા હોય એની માટે આ અઘરી વસ્તુ થઈ જાય. અને બીજું, આ પૈસાનું કોઈ મૂલ્ય નથી. આજે તમે 5,000ની સાડી ખરીદી અને કાલ તમે એને બજારમાં વેચવા જશો તો એનું મૂલ્ય કદાચ 100 રૂપિયા પણ નહીં હોય. પણ આ જ વસ્તુ જો આપણે એ દીકરીના મા બાપ સુધી પહોંચાડીએ અને દીકરીના મા બાપને એક આપણે સેતુ બનીને કહીએ કે એ જે 2,000 કે 3,000 કે 5,000ની રકમ જે આ કપડાથી બચશે એ તમે કોઈ સિક્યોરિટી પર્પઝથી દીકરીને આપો, જેમ કે તમે એની એફડી કરાવી દો, કિસાન વિકાસ પત્ર લઈ આપો, પછી તમે એનો ચાંદીનો સિક્કો લઈ આપો, નાની એવી સોનાની વસ્તુ લઈ આપો, એક ભલે એ 2 ગ્રામની 3 ગ્રામની એક ગીની પણ તમે આપો, તો 10 વર્ષ પછી દીકરીને ક્યારેક ખરેખર જરૂર હશે તો આ બધી વસ્તુઓ કામ આવશે, નહીં તે આ કપડાં. એટલે આ કન્સેપ્ટ આખો દીકરી માટે થઈને આપણે વિચારેલો.
અને જે સ્ત્રી વસ્ત્રાલય છે તો તેમાં સાડી બેંક એટલે સાડીઓની બેંક બનશે. તો તમારા સુધી સાડીઓ કોઈ બેન દીકરીઓને કોઈ પારિવારિક લોકોએ પહોંચાડવી છે તો કઈ રીતે તમારા સુધી પહોંચાડી શકે?
આપણે જ્યારે આ કન્સેપ્ટ શરૂ કર્યો ત્યારે વિચાર આવ્યો કે આપણે કઈ રીતે લોકો સાથે કનેક્ટ, અને એવું લાગ્યું કે આ ટેકનોલોજીના જમાનામાં આ કદાચ માધ્યમ સરળ બની ગયું. એટલે આપણી એક વેબસાઇટ આપણે બનાવી છે, niyativpandya.in કરીને. એની અંદર આપ સીધું રજીસ્ટ્રેશન કરાવી શકો છો. આપ કેટલી સાડીની ભેટ આપવા માંગો છો, અનુદાન શબ્દ નહીં વાપરું અહીંયા, કારણ કે દાન એ કોઈને દેવું અને લેવું એવી આપણી પહેલી જ નથી, એટલે ભેટ શબ્દ હું વાપરું કે તમારે ભેટ સ્વરૂપે જો કોઈ સાડી આપવી હોય તો તમે આ વેબસાઇટ ઉપર જઈને રજીસ્ટ્રેશન કરાવી શકો છો. અમે તમારે ત્યાંથી કલેક્ટ પણ કરીએ છીએ અને તમને યોગ્ય લાગે તો તમે અમને પહોંચાડી પણ શકો છો. અને જે લોકોને ટેકનોલોજીથી તકલીફ થતી હોય છે, ઘણા લોકો નથી ઉપયોગ કરી શકતા, તો એ મારો સીધો સંપર્ક પણ કરી શકે છે.
બરાબર.
9227189227 આ મારો વોટ્સએપ નંબર છે અને ફોન નંબરમાં સીધો ફોન કરી.
ફરીવાર એકવાર નિયતિબેન રિપીટ નંબર સ્લોલી કરી દો, કરી આપો.
9227189227 આ નંબર પર સીધો સંપર્ક કરવાથી અમે આપ સુધી પહોંચી જઈશું.
અને આપણે એવું કરશું નિયતિબેન કે વેબસાઇટ જે છે તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, જે દર્શક મિત્રો સાંભળી રહ્યા છે તો એ વેબસાઇટની લિંક એ ડિસ્ક્રિપ્શનમાં મૂકશું.
જી જી,
અને આપે જણાવ્યું કે કોઈને ટેકનોલોજીમાં તકલીફ હોય, ઘણા બેન દીકરીઓને સીધું વેબસાઇટ ને બધું કામ ફાવતું ન હોય, તો એ આપનો આ નંબર ઉપર સંપર્ક કરી શકશે.
ચોક્કસ. હા, જી ભાઈ, જી ભાઈ, જી
અને અત્યારે દિવાળીનો સમયગાળો છે એટલે બધે સાફ સફાઈ ને બધું ઘરે પરિવારોમાં ચાલતું હોય છે, તો એમાં વધારાના વસ્ત્રો હોય, તો સાડી સિવાયનું કોઈ પાસે કઈ હોય તો એના માટે આપણે વ્યવસ્થા કરી નિયતિબેન, કોઈ બીજા કોઈ વસ્ત્રો હોય કે એવું કઈ?
જી. આપણી પાસે વ્યવસ્થા છે, એટલે એવો કોઈ પ્રશ્ન નથી, કોઈ આપી શકે છે આપણને વસ્ત્રો, પણ આપણું મૂળ ફોકસ અત્યારે સાડી અને ચણિયા ચોળી અથવા તો થોડા સારા હેવી ડ્રેસ, કારણ કે આજકાલ દીકરીઓ બહેનો સાડી ઓછી અને ડ્રેસ ઝાઝા પહેરે છે, પણ ઓછા વપરાયેલા એવા હેવી ડ્રેસ હોય તો એ પણ આપણે સ્વીકારીએ છીએ.
હા, સારું. અચ્છા.
અને આ બધું જે અમને મળી રહ્યું છે અત્યારે અમે 2-3 મંદિરોમાં પણ વાત કરી રહ્યા છીએ, ત્યાંથી જ આપણે આ શ્રી વસ્ત્રાલયનું આખું કામ છે એ શરૂ કરીશું અને ત્યાંથી જ આ ભેટ સ્વરૂપે આપવાનું પણ મંદિરના પ્રાંગણમાંથી જ શરૂ કરીશું.
અચ્છા, તમારી કોઈ ઓફિસ કે એવું નહીં બનાવો?
ના ભાઈ, ઓફિસ એટલા માટે નહીં કે મારું પીએચડી હમણાં રિસન્ટલી કમ્પ્લીટ થયું, જે મેં મંદિરને વ્યવસ્થાપન ઉપર કરેલું અને 5.5 વર્ષ મંદિરની સાથે કામ કરતા કરતા મને અનુભવ આવ્યો કે ભાઈ મંદિર છે એ જ આપણું મૂળ છે.
એવું કેમ?
સનાતન સંસ્કૃતિનું વર્ષોથી તમે કોઈ પણ મંદિર લ્યો, જૂના મંદિરો લો, તો એ દરેક જગ્યાનું એ હબ હતું, કોમ્યુનિટી સેન્ટર જેને કહી શકાય, કે જ્યાંથી ઘણીવાર તો દીકરા દીકરીઓના લગ્ન, પોલિટિક્સ જે છે એ સમાજની અંદર ભેગા થવાનું, ફાઇનાન્શિયલ, આજકાલ મંદિર ટેમ્પલ ઇકોનોમી પણ ચાલી રહી છે, તો આ સેન્ટર હતું. તો કેમ ઓફિસને આપણે શું કામ સેન્ટર બનાવીએ, આપણે આ જ મંદિરને પુનર્જીવિત કરીએ ફરીવાર કોમ્યુનિટી સેન્ટર તરીકે. એટલા માટે મંદિરનો આપણે વિચાર મૂક્યો. અને એક નાનકડું ક્લોઝ ગ્રુપ છે ભાઈ, મને કહેતા બહુ આનંદ થાય કે બહુ ઓછા સમયમાં લોકો અમારી સાથે જોડાયા અને સેવા આપવા માટે જોડાયા. લગભગ 20 લોકો અમારી સાથે સામેથી આવ્યા, જે મારા માટે બિલકુલ અજાણ્યા છે કે બેન અમને આ પ્રકલ્પમાં સેવા કરવી છે. એવા લોકોને પણ આપણે પૂછ્યું તો એમણે કીધું કે ના બેન, મંદિર છે એ જ શ્રેષ્ઠ છે. કારણ કે જિગ્નેશભાઈ, તમે વિચારો કે આજે હું તમને એમ કહું કે મારા ઘરેથી તમે ભેટ લઈ જજો, તો એક કદાચ ક્ષોભનીય લાગે, પણ જો એ મંદિરમાંથી વસ્તુ લઈ જવાનું કહીએ તો એ પ્રસાદ લાગે. એટલે ફરીવાર ટેકનોલોજીના યુગમાં જે લોકો મંદિરથી વિમુખ થયા છે એને પાછા મંદિર તરફ વાળવા માટે પણ એક શ્રેષ્ઠ રસ્તો છે.
બરાબર.
આજની જનરેશન માટે આ શ્રેષ્ઠ કામ કહી શકાય કે આપણે કહી શકીએ, એક દાખલો આપી શકીએ કે મંદિરો છે એ જ મૂળ હતા અને એ જ મૂળ રહેશે. એટલા માટે આપણે મંદિરોને પસંદ કર્યા.
અને એટલા માટે લોકો ત્યાં સુધી આવશે એ બાને આખો પ્રોજેક્ટ ચાલતો હશે તો લોકોનું આવન જાવન વધશે, મંદિર સાથે કનેક્ટ થશે.
જી ભાઈ, અને આ બધી દીકરીઓ એવી છે કે જે આગામી સમયમાં માતાઓ પણ બનશે. અને ભારતીય પરંપરા હંમેશા આટલા વર્ષોથી કદાચ જીવિત છે તો એનું એક માત્ર કારણ કહી શકીએ તો સ્ત્રી જ છે. એટલે સ્ત્રી જાગૃત હોય અને સ્ત્રીની અંદર જો સનાતન ધર્મની વાત જાગેલી રહેશે તો આગામી વર્ષોમાં પણ ભારત અત્યારે જે સનાતન સંસ્કૃતિ સાથે જોડાયેલું છે એવી જ રીતે જોડાયેલું પણ રહેશે. એટલે એક નાનકડું એવું કદાચ કામ આપણે ખિસકોલી જેવું કરીએ છીએ કે ભગવાનની સાથે સમાજને જોડીએ.
અને આમ પણ ભાવનગરની અંદર અન્ય પ્રોજેક્ટ હતા કે કોઈની પહેલા તો બાળકો માટે ચાલતું કે વિદ્યાર્થીઓની બોલપેન છે એ વપરાયેલી હોય, પછી તેમને જરૂરિયાત ન હોય તો બોલપેન, નોટબુક, પાઠ્યપુસ્તક એવું ડોક્ટર દોશી એમનું આયોજન હતું અગાઉ. એટલે હવે તેમાં આપણે સાડી તરફ આગળ વધીએ છીએ કે જે બહેનો પાસે વધારાની સાડી છે, તેમને જરૂરિયાત નથી, તો આ વેબસાઇટની લિંક મૂકવામાં આવી છે, નિયતિબેનનો નંબર મૂકવામાં આવ્યો છે, તો તેના ઉપર આપણે સંપર્ક કરી શકીએ. અત્યારે પ્રોજેક્ટ શરૂ જ છે ને નિયતિબેન? અત્યારથી આ મોમેન્ટથી અત્યારથી શરૂ, કોઈ તમારો સંપર્ક અત્યારથી જ કરી શકે?
જી જી, આપણે આ પ્રોજેક્ટની શરૂઆત છે ને 17 સપ્ટેમ્બરથી કરી. મારી નાની દીકરીનો જન્મદિવસ છે, એ દિવસથી આપણે આ પ્રોજેક્ટની સંકલ્પની શરૂઆત કરી અને આ પ્રોજેક્ટ આપણે જ્યાં સુધી સમાજનો સાથ મળશે ત્યાં સુધી ચલાવીશું. જ્યાં સુધી આપણને સાડીઓ દાનમાં આવી રીતે ભેટમાં મળતી રહેશે ત્યાં સુધી આપણે આ પ્રોજેક્ટ ચલાવવો જ છે. અને અત્યારથી આપણે ભેગું કરી લઈએ છીએ બધું. હજી અનુદાન અને ભેટ આપવાની શરૂઆત નથી કરી, કારણ કે દિવાળી પછી લગ્નની સિઝન હોય અને આપણે એક મંદિર, એક જગ્યા શોધી રહ્યા છીએ, તો એ જગ્યા આપણી નક્કી થશે પછી આપણે દેવ દિવાળીથી શુભ ઉદ્ઘાટન કરીશું કે જેથી નજીકના સમયમાં જે લોકો દીકરીઓના લગ્ન છે એ લોકો આપણો સંપર્ક કરે અને આવીને આપણી પાસેથી લઈ જાય. એટલે આ પ્રોજેક્ટ છે એ સમાજથી સમાજ સુધીનો છે, અમે માત્ર સેતુ છીએ. અને જ્યાં સુધી સમાજનું બંને બાજુથી અમને ભાવ અને પ્રેમ મળશે ત્યાં સુધી આ પ્રોજેક્ટ આપણે ચાલુ રાખીશું.
નિમિત્ત છીએ. મોટા ભાગની વાત નિયતિબેન મારા તરફથી આવી ગઈ છે, છતાંય કંઈ બાકી રહી ગયું હોય જણાવવા જેવું, કોઈ મેસેજ હોય કે કંઈ પણ હોય તો.
ના, હું બસ ખાલી એટલું કહીશ કે લોકો ખુલીને આવે અને સામે આમાં ભેટ આપે, કારણ કે આ એવો પ્રોજેક્ટ છે કે જેમાં કોઈ સ્વાર્થ નથી અને જે દીકરી છે એનું આપણે ભવિષ્ય સારી રીતે સિક્યોર કરી શકીએ એક એવો સંદેશ પણ આપણે આપવા માંગીએ છીએ. તો બને એટલો લોકો સહકાર આપે અને આ સહકારના હેતુ સાથે તે હું આ પ્રોજેક્ટ કરી રહી છું. બસ એ જ મારો મેસેજ છે, બાકી કોઈ વાત કરવાની રહેતી નથી જિજ્ઞેશભાઈ.
અને બીજી એક એવી પણ વાત કે જેમ આપણે વાત થઈ ને કે મંદિરો તરફ હવે લોકો ઓછા જતા રહ્યા છે, એવી રીતનું સાડીનું પણ આમ થયું છે. સાડીમાં તો ગરિમાપૂર્ણ આપણી ભારતીય સ્ત્રીઓ માટે તો એ સંસ્કૃતિ છે. તો એ માટે પણ આ એક સરસ પ્રોજેક્ટ છે કે સાડીનું પણ મહત્વ દિવસે દિવસે વધે, ભલે યથાશક્તિ જે આપણે યોગદાન આપી શકીએ.
જી જી. જી, અને પ્રસંગોમાં તો આપણે ભલે આપણે કહીએ જિજ્ઞેશભાઈ કે અત્યારે જનરેશન સાડી નથી પહેરતી કે કોઈ, પણ આજે હું તમને કહું કે હું એવા કેટલાય લોકોને મળી છું કે જે પ્રસંગોમાં તો સાડી જ પહેરવાનું પસંદ કરે છે. ઈસી સભ્ય તરીકે યુનિવર્સિટીમાં ગયા પછી કેટલી બધી વિદ્યાર્થીનીઓ સાથે પણ મળવાનું થયું. આપણો એક પ્રકલ્પ ચાલે છે ઋતુમતી કીટનો, એ અંતર્ગત પણ ઘણા ડિપાર્ટમેન્ટ, ઘણી સ્કૂલોમાં જવાનું થયું. તો સૌથી દીકરીઓની પહેલી પસંદ તો સાડી જ હોય છે.
હમ.
હા, એવું થયું છે કે અત્યારે સમય સાથે કમ્ફર્ટ ઝોન આપણને સાડીમાં નથી મળતું, એટલે કદાચ રૂટીનમાં આપણે સાડી અવોઇડ કરીએ છીએ. પણ પ્રસંગો હોય કે જ્યાં આપણે ખરેખર જાજરમાન વ્યક્તિત્વ દેખાડવાનું હોય ત્યાં તો દીકરીઓ પણ પહેલી પસંદગી જ કરે છે.
હમ.
એટલે સાડીને આપણે એવું ન કહી શકીએ કે અવગણીએ છીએ. હા, એનું ચલણ છે જે રોજિંદા જીવનમાં એ થોડું ઓછું થઈ ગયું છે.
પણ આ તમે સરસ વાત કરી, તમે જો યુનિવર્સિટી સાથે, કોલેજની દીકરીઓ સાથે કનેક્ટ છો, એટલે તમે જે વાત કરી એટલે આપણે આશાવાદી છીએ કે નવી પેઢી પણ દીકરીઓ સાડીને પસંદ કરી રહી છે, તમારી પાસેથી જાણવા મળ્યું.
જી જી ભાઈ, એટલા માટે કારણ કે બધી દીકરીઓ સાથે ખૂબ વાત થતી હોય. જ્યારે પણ કાર્યક્રમમાં જઈએ ત્યારે કાર્યક્રમના અંતે દીકરીઓ એવું કહે કે બેન અમને બહુ મજા આવીને અમે તમારી સાથે જોડાવા માંગીએ, ત્યારે આપણે એવું પૂછીએ કે તમને સાડી પહેરવાનું ગમે તો મારી સાથે તમે જોડાઓ.
હા.
એટલે દીકરીઓ એમ કે બેન અમે તો દરેક પ્રસંગે સાડી જ પહેરીએ છીએ.
વાહ.
અને તમે જુઓ હમણાં જ આપણો યુવક મહોત્સવ ગયો તો ઘણી બધી દીકરીઓ ટ્રેડિશનલ ડે પણ ઉજવતી હોય છે અને સાડીઓ પહેરીને કાર્યક્રમ માણવા પણ આવેલી.
હા, હા.
એટલે કદાચ રોજિંદા જીવનમાં આપણને એવું લાગે કે થોડું કામ કરવાની વ્યસ્તતા ને એવું હોય એટલે રોજિંદા જીવનની જે સાડીઓ છે એનું મહત્વ ઓછું થયું. પણ પરંપરાગત આપણા જે વસ્ત્રો છે એ તો આજની તારીખે પણ લોકો ઈચ્છે છે પહેરવાનું અને લોકો માણે પણ છે.
તમારી જેવા વ્યક્તિઓ સામાજિક ધોરણે પ્રયત્ન કરી રહ્યા છે, ઉપરાંત શાળા, કોલેજો, શૈક્ષણિક સંસ્થાઓમાં પણ જોયું છે સાડી ડે ની બધી દિવસોની ઉજવણી થતી હોય છે, એટલે સારી વાત છે.
જી જી ભાઈ, અને ખૂબ સારો પ્રતિભાવ પણ હોય છે દીકરીઓનો. દીકરીઓ દિવસે દિવસે હવે ભારતીય સંસ્કૃતિ સાથે ફરી પાછી જોડાઈ રહી છે. ભલે આપણે કહીએ ટેકનોલોજી છે એના ઘણા ગેરફાયદા છે, પણ હું એમ કહું છું કે ટેકનોલોજી છે એના ઘણા ફાયદા પણ છે. આજે તમે રીલની અંદર પણ જોશો કે ટ્રેડિશનલી નવરાત્રીમાં હમણાં જ સમય ગયો બરાબર, તો તમે જોશો તો બધી જ દીકરીઓ સરસ રીતે ચણિયા ચોળી પહેરીને રીલ બનાવે. એવી જ રીતે હવે દિવાળી આવશે તો સાડી પહેરીને અલગ રીતે એક દીકરી રીલ બનાવશે એટલે ફરી પાછો એ આખો ટ્રેન્ડ જીવતો થાય છે. એટલે ટેકનોલોજીના પણ ખૂબ ફાયદાઓ છે, આપણે એના ગેરફાયદાઓને જો અવગણીએ તો આ રીતે અત્યારે સમાજની અંદર એક આખો વેવ ઊભો થયો છે કે જે ફરી પાછું સંસ્કૃતિ તરફ આખો દોર વળી રહ્યો છે.
સારી વાત છે ને, આપણે સૌ પ્રયત્નશીલ છીએ આપણી સંસ્કૃતિને બચાવવા માટે.
જી, અને પ્રયત્નશીલ છીએ એટલા માટે જ હજી જીવંત છીએ એવું કહી શકાય.
Thank you. જી જી હા, બરાબર, ધબકતા રહીએ છીએ.
જી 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 ભાઈ.
Thank you નિયતિબેન, તમે ઘણો સમય આપ્યો, ખૂબ ખૂબ આભાર. તમારા પ્રોજેક્ટ માટે શુભકામનાઓ.
ખૂબ ખૂબ ધન્યવાદ જિગ્નેશભાઈ, ફરી વખત આપનો આભાર, કારણ કે આ પ્લેટફોર્મ તમે આપ્યું તો ઘણા બધા લોકોના પ્રશ્નો હશે જે મને કદાચ નહીં પૂછી શકતા હોય, તો સમાજની અંદર એક ક્લિયર હેતુ મારો ક્લિયર હું સ્પષ્ટ કરી શકી હોઈશ, અને આપના આ માધ્યમથી પણ મને આ પ્રોજેક્ટમાં ખૂબ સારો સહકાર મળે એ બદલ આપનો પણ આભાર. ધન્યવાદ.
આવજો. બધાની યાદી આપજો, વિક્રાંતભાઈ બધા મારા મિત્રો છે. આવજો.
જી ચોક્કસભાઈ, જી નમસ્તે.